પોલીસની લોકલ ક્રાઇમ બ્રાન્ચ LCB એ વડાલી અને ઈડર વિસ્તારમાં સોલાર પ્લાન્ટ પરથી કેબલ કટિંગ કરીને ચોરી કરનારી ટોળકીના પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ ચોરીના બનાવોની વિગત અને પોલીસે કરેલી કાર્યવાહી નીચે મુજબ છે. ચોરીના બનાવો. વડાલી, બાપસર. 5 ઓક્ટોબર 2025ના રોજ વડાલીના બાપસર પાસે આવેલ ગ્રીન સિગ્મા પ્રાઇવેટ લિમિટેડ કંપનીના સોલાર પ્લાન્ટમાંથી 7,58,656 રૂપિયાની કિંમતના 1362 મીટર કેબલ વાયરની ચોરી થઈ હતી. ઈડર, નેત્રામલી. 31 જુલાઈ 2025 અને 23 સપ્ટેમ્બર 2025ની રાત્રિ દરમિયાન ઈડરના નેત્રામલી ગામની સીમમાં આવેલ એઝુર પાવર કંપનીના સોલાર પ્લાન્ટમાંથી 3,66,240 રૂપિયાના કેબલની ચોરી થઈ હતી. પોલીસની તપાસ અને પકડવાની કાર્યવાહી. 1. ચોરીના બનાવો બાદ પોલીસે ડફ ડેટા મેળવીને સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા. ફૂટેજમાં સફેદ કલરનું પિકઅપ ડાલુ અને સફેદ કલરની સ્વિફ્ટ કાર શંકાસ્પદ જણાતા પોલીસે આ વાહનો પર વોચ રાખી હતી. 2. આ દરમિયાન એલસીબીની ટીમે વડાલીથી દુભાડા ચોકડીથી વાસણ બાજુ જતા રોડ પર શંકાસ્પદ જણાતી સફેદ કલરની સ્વિફ્ટ કાર અને પિકઅપ ડાલાને રોકીને તપાસ હાથ ધરી હતી. 3. વાહનોની તલાશી લેતા તેમાંથી લોખંડની નાની અને મોટી કટર સહિતનો સામાન મળી આવ્યો હતો. 4. પોલીસે કાર અને પિકઅપ ડાલામાં સવાર પાંચ શખ્સોની પૂછપરછ હાથ ધરતા તેઓએ સોલાર પ્લાન્ટમાંથી કેબલ કટિંગ કરી ચોરી કર્યાની કબૂલાત કરી હતી. ઝડપાયેલા આરોપીઓ અને મુદ્દામાલ. ઝડપાયેલા આરોપીઓ. પકડાયેલા પાંચેય આરોપીઓ મૂળ રાજસ્થાનના છે અને હાલ અમદાવાદમાં રહે છે.